મારી આપના દ્વારે આજે ડાકોર ગામથી ગીરવતભાઈ પોતે અને તેમના પરિવારમાં તેમના પિતા સલામભાઈ, કે જેમને ઘણી એવી બીમારી હતી, ઘણા લાંબા સમયથી ખૂબ બીમારી હતી અને આપણો માત્ર અમરત બાપાની મસાણી મેલડી માતાનો જે મોટી ખડોલમાં જે વિડીયો અપલોડ થાય છે એ જોઈને એમને માનતા રાખી હતી અને આજે એમના પિતાજીની તબિયત ખૂબ સારી છે, તો આપના amratbapa મેલડી ધામમાં 52 ગજની ધજા લઈને આવ્યા છે. માં મારી તદુપરાંત એમનો ભાવ એવો ખૂબ પ્રિય એવો ભાવ હતો કે જે ડાકોરમાં એમને રણછોડજીની એક અતિ સુંદર એવી પ્રતિમા લીધી. ત્યાં ડાકોરમાં રણછોડજીના ત્યાં એમને આપણી જે 52 ગજની ધજા જે હતી ત્યાં લઈને ત્યાં એમને ફેરો પણ ફર્યો. ડાકોરના રણછોડજીને સાથે લઈને આજે માં આપના અમૃત બાપાના મેલડી ધામમાં મળવા આવ્યા છે. માં એક કળિયુગના રાજા આપ સાક્ષાત અમૃત બાપાના મસાણી મેલડી માતા છો, તો એક બાજુ એ ત્યાં રણછોડજી રાજા કહેવાય છે એમના ત્યાં ધજા ફેરવીને આજે આપના મોટી ખડોલ ગામમાં આવ્યા છે. માં આપને મળવા આવ્યા છે. માં તો આપ એમના પરિવારને ખૂબ આશીર્વાદ આપો અને આ 52 ગજની ધજા આપ સ્વીકારો અને એમનું જેમ દુઃખ દૂર કર્યું એમ આવનારા દરેક માડીના ભક્તોનું દુઃખ દૂર થાય એવી અમે બધા આપના ચરણોમાં પ્રાર્થના કરીએ છીએ. માં.